તો શિક્ષક મિત્રો, આજે શિક્ષક ભરતીની જે જાહેરાત છે એની વાત કરે છે. આવી ગઈ શિક્ષક ભરતી, એટલે કે કાયમી શિક્ષક ભરતીની હું વાત નહીં કરું, પહેલેથી ક્લીન કરી દઉં કે આ આવી છે આશ્રમ શાળાઓની ભરતીની વાત છે. અથવા તો કોઈક યુઝરને એવું થઈ જાય કે આવી ગઈ શિક્ષક ભરતી, તો એ ખોટું ગણાય. ઠીક છે, તો કઈ છે જોઈ લઈએ આપણે. પેલી છે ભારતીય જનસેવા સંસ્થાન વ્યવસ્થાપક સમિતિ ગોધરા. એક મિનિટ. હા, ભારતીય જનસેવા સંસ્થાન વ્યવસ્થાપક સમિતિ ગોધરા સંચાલિત શ્રી રામ જાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે, જે ઉચ્ચતર માધ્યમિકમાં છે. ઉચ્ચતર માધ્યમિક દેવજીની સરસવાણી, તાલુકો ઝાલોદ છે, જિલ્લો દાહોદ અને જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આ વિભાગની કચેરી દાહોદ દ્વારા આજે આવક મક અને NOC 2023-24ની 172 નંબરની જાહેરાત છે. 74થી 72 બે છે. આની અંદર એનઓસી મળેલ છે. નીચેના ઉમેદવારો લાયકાત મંગાઈ. 15 દિવસની અંદર તમારા રજિસ્ટર પોસ્ટર એડીથી અરજી મંગાવવામાં આવેલી છે. શિક્ષણ સહાયક છે 01ની છે, એક સંખ્યા છે, રોસ્ટર ક્રમાંક 3, અનુસૂચિત જનજાતિ મહિલા માટે છે. MA BEd TAT 2 pass હોવો જોઈએ ગુજરાતી વિષય, બરાબર. ત્યાર પછી શિક્ષણ સહાયક 1 છે, એ પણ એક જ જગ્યા છે. રોસ્ટર ક્રમાંક 4 પ્રમાણે છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનું હોવો જોઈએ. MA BEd TAT 2 pass હોવો જોઈએ સંસ્કૃત વિષય સાથે. એનું બીજું શું જોઈએ કે ઉપરોક્ત જગ્યાએ તમે જે ઉમેદવાર જાય છે એ અસલ પ્રમાણપત્ર લઈ જવા સાથે એને એક ઝેરોક્ષ નકલ બધાની રાખવી. ત્યાર પછી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ આપેલી. બીજી વિનામૂલ્યે આશ્રમ શાળા સ્થળે સંસ્થાએ કરેલા રહેઠાણની સુવિધાના ફરજિયાત રહેવાના, એટલે કે ત્યાં આશ્રમ શાળા છે તમારે ત્યાં ફરજિયાત રહેવું પડશે. એનો કોઈ તમારે શુલ્ક કે કોઈ પૈસા ચૂકવવાના નથી, એ સંસ્થા દ્વારા. એડ્રેસ પણ આપ્યો છે. આચાર્યશ્રી છે રામ જાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુકામ છે દેવજી સરસવાણી, પોસ્ટર છે કલજણી સરસવાણી, તાલુકો ઝાલોદ અને જિલ્લો દાહોદ છે. પિનકોડ છે 389170. તો આ હતી આપણે પહેલી જાહેરાત. ત્યાર પછી હવે જોઈએ બીજી જાહેરાતમાં, એ છે પીપોરે વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ પીપોરે, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત. એની અંદર બે શાળા છે. એમાં એક છે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. એના પર એનઓસી પ્રાપ્ત થાય છે. કયા કયા વિષય? તો બે છે એમાં આશ્રમ શાળાઓ, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, બરાબર. પહેલી એટલે કે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં જે પીપોર ધાનપુર જિલ્લો દાહોદ છે, એની અંદર બે છે, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન. બીજી જોઈએ શ્રી આદિવાસી આશ્રમ શાળા દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, મદદનીશ કમિશનર, એને પણ આ મળી છે. અને ત્રીજી આશ્રમ શાળા છે શ્રી આદિવાસી આશ્રમ શાળા દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. બરાબર, ત્રણ આશ્રમ શાળાઓની સંયુક્ત જાહેરાત છે, પણ તમારે 15 દિવસની અંદર જ આપેલા સરનામાએ જાહેરાત કરવાની છે. હવે સમજી લો કે શિક્ષણ સહાયક 0 ક્રમાંક 1, રજિસ્ટર ક્રમાંક 1 છે, એમાં બિન અનામત મહિલા માટે છે. MSc B Ed TAT 2 pass હોવું જરૂરી છે. ભૌતિક વિજ્ઞાન અને આ ત્રીજા પ્રયત્ન છે કે આના પહેલાં બે વખત અરજીઓ મંગાવવામાં આવી છે. આ તેમાં અરજી કરવાની છે ક્યાં? તો એ તમારે અરજી કરવાની શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. તો આમણે જે ભૌતિક વિજ્ઞાનવાળા છે એમણે આ ઉપરોક્ત આશ્રમ શાળાએ અરજી કરવી પડશે. પછી વિદ્યા સહાયક રોસ્ટર ક્રમાંક 03 છે, એ અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. એમાં પણ MSc B Ed TAT 2 pass હોવો જોઈએ. એ પણ ત્રીજો પ્રયત્ન છે જીવ વિજ્ઞાન માટે. તો જેમણે જીવ વિજ્ઞાન હોય તેમણે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપોરે, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદમાં અરજી કરવી. ત્યાર પછી શિક્ષણ સહાયક છે, એક બિન અનામત છે. અહીંયા કોઈ પણ ઉમેદવાર MA B Ed હોવો જોઈએ, TAT 2 pass હોવો જોઈએ, અંગ્રેજી વિષય છે. આ પણ બીજો પ્રયત્ન છે. શ્રી આદિવાસી આશ્રમ શાળા છે દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ છે. ચોથી જે અરજી છે શિક્ષણ સહાયકની છે, અનુસૂચિત જનજાતીય મહિલા માટે અનામત છે. એમાં પણ લાયકાત જોઈએ MA B Ed TAT 2 pass ફરજિયાત હોવું જોઈએ. તત્વ વિજ્ઞાન માટે છે, બીજો પ્રયત્ન છે. ત્યાં અરજી કરવાનું એડ્રેસ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. અહીંયા અરજી આપવાનું સરનામું આપી દીધું છે. પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પિનકોડ છે 389382. નોંધ કરી લેવું કોને તે સહી પ્રમુખ ને મંત્રીશ્રી, બરાબર. હવે ત્યાર પછી આપણે જોઈએ બીજી જાહેરાત છે ચારુતર વિદ્યા મંડળ દ્વારા વલ્લભ વિદ્યાનગરની છે. પિનકોડ એનો એડ્રેસ આપેલો છે 388120, તાલુકો જિલ્લો આણંદ એક જ છે. ઉપર એની વેબસાઇટ આપે છે ecvm.net, બરાબર. શું જોઈએ તો ચારુતર વિદ્યા મંડળમાં બિન સરકારી આ સંસ્થા છે, નોન ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓને બિન સરકારી અનુદાનિત કોલેજ. ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગર દ્વારા 8/12/23ના રોજ નીચે મુજબની છે. એની જગ્યાની જાહેરાત છે. તો VPN RPTC science કોલેજમાં છે. શું માંગ જગ્યા 3 છે, તો એમાં છે MSc B MC MSc BSc MCBCA, sorry MCBCA છે, ફિઝિક્સ ઇલેક્ટ્રોનિક્સ, WS છે એ EWS, chemistry, industrial chemistry જોઈએ. ત્યાર પછી એમાં છે બિન અનામત છે બાયોલોજી, બોટની અને ઝુઓલોજી, બરાબર. ત્રણ જગ્યાઓ છે. ફરી કહી દઉં છે, SEBC physics electronics જોઈએ છે, EWS chemistry, industry chemistry, બિન અનામતમાં biology, botany, zoology. SM Patel College of Home Science છે, એની અંદર પણ બે જગ્યાઓ છે, બિન અનામત છે, food and nutrition, ST textile and clothing અથવા તો human development, family resource management, બરાબર. એની વેબસાઇટો આપેલી છે. ઉપર જે VPNRPT science કોલેજની છે, અહીંયા સાયન્સ vpsscience.org અને smformscience.edu.in, આ વેબસાઇટ પર તમે વિઝિટ કરી શકો છો. પછી ભરતી અંગેના નિયમો છે, લાયકાત, ઉંમર અને અન્ય શરતો જે વિભાગની કોલેજની જે તે વેબસાઇટ પર તમને જાણવા મળશે. તમારે એ વેબસાઇટ સર્ચ કરશો એટલે તમને રજિસ્ટર પોસ્ટર એડીથી કરવાની છે, 24/2/2024 સુધી મોકલવાની રહેશે. પછી જશે તો એ તમારી અરજી માન્ય ગણાશે નહીં. ત્યાર પછી જોઈએ જે PR Khatiwala વિદ્યા સંકુલ છે, તેની જાહેરાત છે. ડુમસ રોડ છે સુરતની. અહીં આગળ પ્રાઇમરી માટે જોઈએ છે અને ગુજરાત બોર્ડ જ છે, GSEB English medium છે. પ્રાઇમરીમાં જોઈએ છે ધોરણ 3થી 8ની અંદર ઇંગ્લિશ એન્વાયરમેન્ટ છે, મેથ્સ, સોશિયલ સાયન્સ અને science, BA, MA, BEd, BSc, MSc, BEd. પછી સેકન્ડરી 9થી 10ની અંદર પણ ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ, સાયન્સ અને મેથ્સ માટે છે, BA, MA, BEd, BSc, BEd, MSc, BEd. High secondary general છે, 11થી 12ની અંદર છે. એની અંદર એકાઉન્ટન્સી, સ્ટેટિસ્ટિક્સ, ઓસી, પછી ઇકોનોમિક્સ, ઇંગ્લિશ અને સાયકોલોજી, એમકોમ બીએડ અથવા એમએ બીએડ હોવું જોઈએ. ચોથી છે કમ્પ્યુટર એન્ડ ડ્રોઈંગ એટલે ચિત્રકલા ટીચર. આમાં IT engineer, software, hardware, social media management સબ્જેક્ટની અંદર જોઈએ છે. લાયકાત છે એમસીએ, એમએસસી IT અથવા બીઈ કોમ્પ્યુટર હોવું જોઈએ. રિલેવન્ટ એટીડી અથવા ફાઇન આર્ટ્સનો કોર્સ હોય તો ચાલશે. ત્યાર પછીની જે બીજી રાય છે પીઆરકે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર છે, સીબીએસઈ બોર્ડ છે, સેન્ટ્રલ બોર્ડ છે, બરાબર. પ્રાઇમરી એને English, environment and maths, Montessori trained ડીએલઈડીની લાયકાત હોવી જોઈએ. પ્રાઇમરી 1થી 4ની અંદર છે English, environment, maths, science, Gujarati અથવા હિન્દી, BA BEd, BSc BEd, BCom BEd, આટલી લાયકાત હોવી જોઈએ. એ લોકો શું જ્યારે લાયકાત આપે છે? Candidate should be competent to teach through English, English દ્વારા ભણાવવું પડશે. Knowledge of computer is mandatory, computer knowledge ફરજિયાત છે. પણ candidate should bring their attest copies and certification and document along with passport size photo. તમારે ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે કોપી રાખવી પડશે.
પછી કેન્ડિડેટ સીબીએસઈ બોર્ડથી પાસ થયેલો હોવા જોઈએ, બરાબર, એ પણ છે. પછી એપ્લિકેશન તમારે 15 ફેબ્રુઆરીની પહેલાં કરી દેવાની છે, પછી જશે. અથવા તો એમની વેબસાઇટ પણ આપી છે, તમે ત્યાં આગળ ઈમેલ આપ્યું છે, ત્યાં તમે ઈમેલ દ્વારા પણ પોતાનું રિઝ્યુમ જમા કરાવી શકો છો, બરાબર. તો હવે જોઈએ નેક્સ્ટ. તો આથી વિદ્યાર્થી મિત્રો, આ કેટલીક શિક્ષક ભરતી લગતી જાહેરાતો. તો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.